rajkot શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલી Shri Shakti society, Manohar society, Jariya society અને ન્યૂ શક્તિ સોસાયટીના રહીશો આજે અડસઠ વિધાનસભાના ધારાસભ્ય ઉદય કાનગડ અને ભાજપના મહામંત્રી અશ્વિન મોલિયાની આગેવાની હેઠળ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા. છેલ્લા ઘણા સમયથી સામાકાંઠા વિસ્તારમાં આવેલી સોસાયટીઓને નિયમિત કરવા માટે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સામાન્ય ક્વેરીના કારણે હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, જેને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો.
ખાસ કરી મારી વિધાનસભા rajkot વિધાનસભા અણસાઠ એટલે ઉપલા કાંઠામાં અમારે એક ચાર સોસાયટીનો જે પ્રશ્ન હતો, લગભગ જે કંઈ જૂની સૂચિત સોસાયટીઓ હતી એ રેગ્યુલેસ થઈ ગઈ છે, પરંતુ આ ચાર સોસાયટી એટલે કે શ્રી શક્તિ, પછી જારિયા, એવી રીતે ચાર સોસાયટીનો જે થોડોક ટેકનિકલ પ્રશ્ન હતો, વારંવાર રજૂઆત કરવા છતાં ગાંધીનગર પ્રકરણ ગયું, પછી એમાં ક્વેરી આવેલી. એ ક્વેરીનું અહીંયા સ્થાનિક લેવલે કલેક્ટરશ્રી દ્વારા સોલ્યુશન થઈ જાય અને એ પોઝિટિવ વર્ક થઈ અને સૂચિત સોસાયટી ચાર જે બાકી રહી ગઈ છે એ તાત્કાલિક એનું નિરાકરણ આવે અને એ રેગ્યુલર થાય એના માટેની રજૂઆત હતી. અને બધા જ સોસાયટીના આગેવાનો, કલેક્ટરશ્રીને મારા સાથી, મારા મહામંત્રી અશ્વિનભાઈ મોલિયા, સોસાયટીના આગેવાનો બધા સાથે મળી કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. કલેક્ટરશ્રીએ ખૂબ પોઝિટિવ લઈ અને એ એનું જે કંઈ સોલ્યુશન, એનો જે કંઈ પ્રશ્ન છે એનું નિરાકરણ આવે એના માટે પ્રયત્ન કરવાનું કીધું છે. અને પંદર દિવસ પછી પણ એમણે જોઈન્ટમાં બેઠક રાખેલી છે, એટલે ખૂબ સારા વાતાવરણમાં આ પ્રશ્ન છે એનું જેમ કેમ નિરાકરણ આવે એના માટે રજૂઆત કરવામાં આવેલી. આની પહેલાં રજૂઆત કરવામાં આવેલી, સંકલનમાં મેં વિષય મૂકેલો, એ ગાંધીનગર ગયેલી ફાઇલ અને ત્યાંથી એક ક્વેરી આવેલી. હવે ક્વેરીનું જે કંઈ સોલ્યુશન છે એ સોસાયટીના જે રહેવાસીઓ છે એ ન કરી શકે, એ તંત્રએ કરવાનું હોય, એટલે એના હિસાબે પાછી આવેલી અને એ જ અમે આજે રજૂઆત કરેલી છે.